સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે અને મેં અત્યારે દીવાબત્તી બી કરી લીધા છે. મમ્મી એક જગ્યાએ બેસવા ગયા છે, તો એમને આવતા આવતા મોડું થઈ જશે, એટલે ચા પાણી હવે ચા પાણી નાસ્તા કરીશ અને પછી બસ ઘરનું રૂટીનનું કામ શરૂ કરીશ. તો ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગે છે? જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
પછી દીવાબત્તી કર્યા બાદ પછી મેં ઝાપટ ઝુપટ કર્યું હોલમાં અને રૂમમાં, અને ઝાપટ ઝુપટ થયા બાદ પછી મેં રસોઈની તૈયારી કરી હતી. જમવાનું તો બહુ બનાવવાનું નહોતું, કેમ કે આજે અગિયારસ હતી, એટલે બસ ફરાળ બનાવવાનું હતું. તો મેં મારી માટે અને દિવેશ માટે ફરાળ બનાવ્યું હતું. ફરાળમાં બનાવી હતી સિંગદાણા અને બટેકાની ખીચડી, સાથે મરચાં તળેલા હતા અને થોડુંક સલાડ બનાવ્યું હતું. પછી સાંજે ફ્રી થઈને મમ્મીના માથામાં તેલ નાખી આપ્યું હતું, કેમ કે મમ્મીને બે દિવસથી માથામાં તેલ નાખ્યું નહોતું અને સવારે બહાર ગયા હતા, તો પછી એમને માથું દુખતું હતું, તો પછી માથામાં તેલ નાખી આપ્યું હતું.
તો ફ્રેન્ડ્સ, આજે બનાવવાની છે ફ્રેન્કી. તો હું ફ્રેન્કીની તૈયારી કરી રહી છું. તો પહેલાં ફ્રેન્કી બનાવવા માટે હું ફ્રેન્કીની રોટલીનો લોટ બાંધી રહું છું. પછી જે અંદર આજે વેજીટેબલ ફ્રેન્કી બનાવવાની છે, તો પછી પપ્પા કેપ્સિકમને એ બધું લઈને આવે છે, એટલે પછી હું કેપ્સિકમને, કોબીજ, ગાજર, ગાજર તો કદાચ નાખીશ, નકર તો હું નહીં નાખું, ગાજર તો બહુ નથી ભાવતા, અને ડુંગળી એટલું નાખીશ. બટેકાની ટિક્કીવાળી એ બનાવવાની ઈચ્છા છે, તો પછી હું આજે એ બી એકવાર ટ્રાય કરીશ. તો હું તમને બતાવીશ કે હું કઈ રીતે બનાવું છું. તો મળી.
પછી ધ્યાનને કોકોનટ પીવું હતું, તો એને મેં કોકોનટને ફોડીને આપ્યું. આ મેં અમે જુનાગઢ વેરહાઉસમાંથી લીધું હતું, તો પછી એનાથી અમે ફોડીને પછી મેં ધ્યાનને કોકોનટ પીવડાવી દીધું. અને સાથે સાથે મેં આમાં ફ્રેન્કી માટે લોટ લીધો છે, એમાં મેં ઘઉંનો અને મેંદાનો બે લોટ લીધો છે. પછી મેં ફટાફટ રોટલી માટે મેં લોટ બાંધી દીધો અને એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દીધો હતો, કેમ કે એકદમ સોફ્ટ રોટલી બને એટલા માટે. અને પછી સાથે સાથે મેં કેપ્સિકમ, કોબીજ અને ડુંગળી આ ત્રણેય સુધારીને રાખી દીધું હતું અને પછી બસ એનો સમારીને પછી મેં એનો વઘાર કરી નાખ્યો હતો. અને એની અંદર મેં તેલ મૂકીને પહેલાં ડુંગળીને સરસ ગુલાબી થાય ત્યાં સુધી ફ્રાય કરવા માટે રાખી દીધી હતી. પછી કેપ્સિકમ અને કોબીજ નાખી દીધું હતું અને સાથે સાથે જે સોયા સોસ છે, રેડ ચીલી છે અને શેઝવાન ચટણી અને ટમેટો કેચઅપ, આટલી વસ્તુ મેં અંદર એડ કરી હતી, બીજું કશું એડ નહોતું કર્યું. અને હા, આ જે કોબીજને બધું સતળાતું હતું એમાં મેં ખાલી મીઠું નાખ્યું હતું, એની સિવાય બીજી એકેય વસ્તુ નાખી નહોતી. અને આલુની ટિક્કીમાં મેં એને બટેકાને એકદમ મસ્ત મેશ કરી નાખ્યા હતા. એની અંદર કેપ્સિકમ, ડુંગળી અને હળદર, મીઠું, થોડુંક એવું લાલ મરચું અને આદુ મરચાંની પેસ્ટ અને થોડોક એવો ગરમ મસાલો નાખી દીધો હતો. અને સાથે ધ્યાનને પુડલા ખાવા હતા, તો પછી એની માટે મેં પુડલા બનાવી દીધા હતા. અને મમ્મીને અગિયારસ હતી, તો પછી બસ મમ્મીએ ફરાળી ચેવડો ખાધો હતો. અને પછી મેં મારી માટે અને પપ્પા માટે ફ્રેન્કી બનાવી નાખી હતી. રોટલી બધી વણીને એકદમ રેડી કરી નાખી હતી. પછી પપ્પા માટે મેં ગરમ ગરમ કરીને પછી પપ્પાને મેં જમવા બેસાડી દીધા હતા. તો પછી રોટલી પર શેઝવાન ચટણી નાખી હતી. પપ્પા ટમેટો કેચઅપ નથી એમને ફાવતું, એટલે પછી એમાં ટમેટો કેચઅપ એડ નહોતું કર્યું. અને પછી ટિક્કી નાખી અને જે મેં ઓલો મસાલો બનાવ્યો હતો કેપ્સિકમ ને ઓનિયનનો સ્ટફિંગ, એ પછી મેં અંદર નાખી દીધું અને ઉપરથી થોડુંક ચીઝ મેશ કરીને નાખી દીધું હતું. તો અમારી ફ્રેન્કી રેડી થઈ ગઈ હતી. પછી ધ્યાનને નાક બંધ થઈ જતું હતું અને કફ બી થઈ ગયો હતો, તો પછી મેં એને નેબ્યુલાઇઝર આપ્યું. ધ્યાનને નેબ્યુલાઇઝર લીધા પછી મેં એને હોમવર્ક કરાવી દીધું હતું. હોમવર્ક કરીને પછી ફ્રી થયો, થોડીક વાર રમતો હતો. તો ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.